ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય. આજની આ જયા એકાદશીની પવિત્ર વ્રત કથામાં આપનું હાર્દિક સ્વાગત છે. ધર્મા ભક્તિ ચેનલ પર આજના શુભ દિવસે આપ સૌને મંગલમય આશીર્વાદ મળે એવી પ્રભુ ચરણોમાં પ્રાર્થના. આ વિડીયોમાં તમે મહા મહિનાના શુક્લ પક્ષની જયા એકાદશીની તિથિના દિવસના શુભ મુહૂર્તો અને જયા એકાદશીની વ્રત કથા સાંભળશો. આજે જયા એકાદશી તિથિ સાત ફેબ્રુઆરી શુક્રવારે રાત્રે નવ વાગીને સત્યાવીસ મિનિટે ચાલુ થશે અને એકાદશી તિથિ આઠ ફેબ્રુઆરી શનિવારે રાત્રે આઠ વાગીને પંદર મિનિટે પૂર્ણ થશે. હિન્દુ પંચાંગ અનુસાર આ વર્ષે જયા એકાદશી વ્રત આઠ ફેબ્રુઆરી શનિવારના દિવસે રહે છે. આઠ ફેબ્રુઆરી શનિવારના દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે પાંચ વાગીને ત્રીસ મિનિટથી છ વાગીને અઢાર મિનિટ સુધી રહેશે. આ દિવસે સૂર્યોદય સવારે સાત વાગીને સાત મિનિટે થશે. સૂર્યાસ્ત સાંજે છ વાગીને ચૌદ મિનિટે થશે. પ્રાતઃકાળ પૂજા મુહૂર્ત સવારે પાંચ વાગીને સુડતાલીસ મિનિટથી સાત વાગીને પાંચ મિનિટ સુધી રહેશે. સાંજની પૂજાનું મુહૂર્ત સાંજે છ વાગીને છ મિનિટથી સાત વાગીને ચોવીસ મિનિટ સુધી રહેશે અને રાહુકાળ સવારે નવ વાગ્યાથી સાડા દસ વાગ્યા સુધી રહેશે. આ દિવસે ભદ્રા સવારે આઠ વાગીને અડતાલીસ મિનિટથી રાત્રે આઠ વાગીને પંદર મિનિટ સુધી રહેશે. એટલે કે આખો દિવસ, લગભગ આખો દિવસ ભદ્રા એકાદશી વ્રત પર રહેશે. પરંતુ આ આ ભદ્રા સ્વર્ગલોકમાં લાગશે, જેથી પૃથ્વીલોક પર તેનો અશુભ માનવામાં આવશે નહીં, માટે તેને અવગણ્ય માનવામાં આવશે. સર્વદાનાની દત્તાની યજ્ઞાસ્તેન કૃતાન નૃપ સર્વતીર્થેષુ સુસ્નાતઃ કૃતમ યેન જયાવ્રતમ. યુધિષ્ઠિર બોલ્યા, હે કૃષ્ણ, હે અપ્રમેય, હે આદિદેવ, હે જગતપતે, સ્વેદજ, અંડજ, ઉદ્ભિજ અને જરાયુજને ઉત્પન્ન કરનારા આપ છો, એના પાલક આપ છો અને એનો ક્ષય પણ કરનાર આપ જ છો. હે મહારાજ, પૌષ કૃષ્ણ પક્ષની ષટતિલા એકાદશી વિશે આપે કહ્યું. હવે માઘ શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે, એની શું વિધિ છે, એમાં કયા દેવનું પૂજન કરવાનું છે, આ સઘળું આપ કૃપા કરીને જણાવો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજેન્દ્ર, માઘ શુક્લ એકાદશીનું મહાત્મ્ય કહું છું, સાંભળો. એ એકાદશીનું નામ જયા છે. એ સર્વે પાપોને હરનારી, કામદા, મોક્ષદા, પુણ્યદા છે. એ બ્રહ્મ હત્યાનો નાશ કરનારી અને પિશાચત્વને નષ્ટ કરનારી છે. એ વ્રત કરવાથી મનુષ્ય પિશાચત્વ પામતો નથી. એ એકાદશી સમાન અન્ય કોઈ એકાદશી પાપહત્રી અને મોક્ષદાયિની નથી, એટલે યત્નપૂર્વક પણ જયા એકાદશી કરવી જોઈએ. હે રાજ શાર્દુલ, આ જયાવ્રતનો મહિમા મેં પદ્મપુરાણમાં કહેલો છે, તો તમે તેને સાવધાનીથી સાંભળો. એક સમયે સ્વર્ગમાં ઇન્દ્ર રાજ્ય કરતો હતો. અમૃતપાનમાં લીન રહેનાર અને અપ્સરાગણોની સેવા પામતા દેવો પણ પરમ સુખ ભોગવતા હતા.
સ્વર્ગમાં પારિજાતકોથી સુશોભિત નંદનવનમાં તેઓ રાત દિવસ અપ્સરાઓ સાથે વિવિધ ક્રીડાઓ કરતા હતા. એક દિવસ અત્યંત હર્ષથી દેવરાજ ઇન્દ્રે પચાસ કરોડ અપ્સરાઓ સાથે નૃત્યોત્સવ ઉજવ્યો અને સ્વયં પણ રમણીય નૃત્ય કરવા લાગ્યો. એમાં પુષ્પદંત, ચિત્રસેન અને તેના પુત્રો મધુર ગાન ગાતા હતા. ચિત્રસેનની પત્ની માલિની પણ હતી અને તેનો પુત્ર પુષ્પવાન પણ હતો. એ પુષ્પવાનને એક માલ્યવાન નામનો પુત્ર હતો. એના પર પુષ્પવતી નામની ગંધર્વી આસક્ત થઈને કામદેવ એ કામદેવરૂપી માલ્યવાનને વશ કરી લીધો. હે રાજન, લાવણ્યમય રૂપ ધરાવતી પુષ્પાવતીના સૌંદર્યનું વર્ણન સાંભળો. સ્વયં કામદેવે કંઠપાશ કર્યો ન હોય એવા એના સુંદર બાહુ હતા. એનું વદન ચંદ્રાયન જેવું હતું અને એના નયનો શ્રવણ સુધી લંબાયેલા હતા. સુંદર કુંડળોથી એના બંને કર્ણો વિભૂષિત હતા. ગળામાં દિવ્ય અલંકારો ઝૂલતા હતા. હેમકુંભ જેવા એના બંને ઉરજ પીન અને એના ઉન્નત હતા. એનું ઉદર અત્યંત પાતળું અને એની કટી અત્યંત ક્ષીણ હતી. એના નિતંબ વિપુલ અને જઘન વિસ્તૃત હતા અને રક્તકમલની આભા જેવા એના બંને ચરણો સુશોભિત હતા. આવી સુંદર પુષ્પવતી પર માલ્યવાન સંપૂર્ણ સંમોહિત હતો. દેવરાજ ઇન્દ્રને પ્રસન્ન કરવા એ બંને નૃત્ય કરવા આવ્યા હતા અને અપ્સરા ગણોની મધ્યમાં તેઓ ગીતો ગાતા હતા અને નૃત્ય કરતા હતા, પરંતુ તેઓ શુદ્ધ ગાન ગાઈ નહોતા શકતા. એ બંનેના ચિત્ત ચલિત થઈ ગયા હતા. તેઓ અન્યોન્ય કામબાણોથી વિંધાયેલા હતા એટલે પરસ્પર દ્રષ્ટિ પરોવી એકબીજાને નિખારતા હતા. નૃત્યમાં અને ગાનમાં તાલભંગ થવાથી આ બંનેના મનમાં પરસ્પર આસક્ત છે એમ માની અને પોતાનો અનાદર સમજી કુપિત થયેલા દેવરાજ ઇન્દ્રએ એમને શ્રાપ આપ્યો. હે પાપિષ્ઠો, ધિક્કાર છે તમને. હે મૂઢો, તમે મારી આજ્ઞાનો ભંગ કર્યો છે એટલે તમે બંને મનુષ્ય લોકમાં દંપતી રૂપે પિશાચ યોનિમાં અવતરો અને તમારા કર્મોનું ફળ ભોગવો. આમ દેવરાજ ઇન્દ્રનો શાપ પામી મનમાં અત્યંત દુઃખી થતા હિમાલય પર્વત ઉપર પિશાચ યોનિમાં અવતર્યા. પિશાચપણું પામીને તેઓ બંને દારૂણ દુઃખ ભોગવતા હતા. તેઓના મનમાં ઘણો જ સંતાપ હતો. તેઓ રસ, ગંધ કે સ્પર્શનો મૂઢત્વથી અનુભવ નહોતા કરી શકતા, પરંતુ એમના દેહમાં અત્યંત પીડા ઉત્પન્ન કરનારો દાહ જ બળ્યા કરતો. તેઓ નિંદ્રા સુખ પણ પામતા નહોતા. એકબીજાનું ભક્ષણ કરતા કરતા પર્વતની કંદરાઓમાં જ ભટકતા રહેતા. શીતકાળમાં એમના દાંત ખખડતા, શરીર કાંપતા અને રોમ ઊભા થઈ જતા હતા. શીતથી પીડિત પિશાચે એની પત્નીને કહ્યું, અરે, આપણે એવું તે શું ઘોર પાપ કર્મ કર્યું હશે કે આપણને આ પિશાચપણું પ્રાપ્ત થયું છે? આ નિંદિત પિશાચ યોનિમાં અવતરવું એ જ મોટા નરકમાં પડવા જેવું છે. એટલે પ્રયત્નપૂર્વક પાપ કર્મોથી તો દૂર જ રહેવું જોઈએ. આમ ચિંતા કરતા કરતા અને પીડા પામતા એ બંને ત્યાં જ રહેતા હતા.
ત્યાં જ દેવયોગે માઘ શુક્લ એકાદશી, જે સર્વે તિથિઓમાં ઉત્તમ છે અને જયા નામથી પ્રસિદ્ધ છે, તે આવી પહોંચી. એ દિવસે તેઓએ કોઈ જીવહિંસા ન કરી, તેમજ ફળ, પાન કે કશાનું ભક્ષણ ન કર્યું, તેમજ જલપાન પણ ન કર્યું, પરંતુ પીપળાની સમીપમાં જ પડ્યા રહ્યા. એવી પીડી સ્થિતિમાં જ એ પડેલા રહ્યા અને સૂર્યાસ્ત થઈ ગયો. ત્યાં જ રાત્રિ પડી અને હાડ કંપાવતી ટાઢ પડી. કંપતા શરીરે અને હિમપાતથી જડ થયેલા ગાત્રોથી પરસ્પર બાથ ભીડવીને પડ્યા રહ્યા. એમને ન તો નિંદ્રા આવી, ન તો રતિ સુખ પ્રાપ્ત થયું અથવા અન્ય સુખ પણ તેઓ પામ્યા નહીં. હે રાજેન્દ્ર, ઇન્દ્રના શ્રાપથી દુઃખી થતા અને નિકૃષ્ટ યોનિ પ્રાપ્ત કરેલા એ બંનેએ જાગરણમાં જ આખી રાત્રિ પસાર કરી. આમ અનાયાસ જ જયા એકાદશીનું જાગરણ એમનાથી થઈ ગયું. એ વ્રતના પ્રભાવથી શું થયું એ વિશે હવે તમે સાંભળો. જયા એકાદશીનું વ્રત એમણે કર્યું અને બારસ આવી એટલે ભગવાન વિષ્ણુના વ્રતના પ્રભાવથી એમનું પિશાચપણું ચાલી ગયું અને પુષ્પવતી અને માલ્યવાન પોતાનું પૂર્વ દિવ્ય સ્વરૂપ પામ્યા અને પહેલા જેવા જ પરમ સ્નેહથી એકબીજાને આસક્ત થઈ રહ્યા. એમના દિવ્ય દેહ પર પૂર્વના જેવા સુંદર અલંકાર વિભૂષિત થયા અને અપ્સરાગણોની સેવા પામતા એ બંનેએ વિમાનમાં આરોહણ કર્યું. તુંબરુ આદિ ગંધર્વ ગણોની સ્તુતિ પામતા એ સ્વર્ગમાં પ્રવેશ્યા અને દેવેન્દ્ર ઇન્દ્રના સમ્મુખ જઈને એમણે એના ચરણોમાં પ્રણામ કર્યા. આમ એકાએક એ બંનેને જોઈ ઇન્દ્ર વિસ્મિત થયો અને પૂછવા લાગ્યો, કહો, કયા પુણ્યના પ્રભાવથી તમારું પિશાચપણું નષ્ટ થયું? મારા શાપના વશ થયેલા તમને કયા દેવે મુક્ત કર્યા? માલ્યવાન બોલ્યો, ભગવાન વાસુદેવના અનુગ્રહથી અને જયા એકાદશીના ઉત્તમ વ્રતથી અને ભક્તિથી પ્રભાવિત અમારું પિશાચત્વ નષ્ટ થયું. આ સાંભળી સુરેશ્વર ઇન્દ્ર બોલ્યો, તમે બંને એકાદશીનું વ્રત કરીને પવિત્ર થયા છો તેમજ વિષ્ણુ ભક્તિમાં પરાયણ છો, એટલે મારે માટે પણ વંદવા યોગ્ય છો. જેઓ ભગવાન હરિની ભક્તિમાં લીન છે તેમજ ભગવાન શિવની ભક્તિમાં પણ રત છે, તેઓ અમારા માટે સદા પૂજનીય છે અને વંદનીય છે. એટલે હે ગંધર્વ, તું પુષ્પવતી સાથે આ સ્વર્ગમાં યથેચ્છ વિહાર કર. હે રાજેન્દ્ર, એટલે જ જયા નામનું બ્રહ્મ હત્યા હરનારું આ વ્રત કરવું. જેઓ જયા એકાદશીનું વ્રત કરે છે તેઓને દાન, યજ્ઞ અને તીર્થ સ્નાનનું ફળ મળે છે. જેઓ ભક્તિથી અને શ્રદ્ધાથી આ જયા એકાદશીનું વ્રત કરે છે તેઓ કરોડો કલ્પ સુધી વૈકુંઠમાં આનંદથી વિહાર કરે છે. હે રાજન, આ કથાનો પાઠ કરવાથી અને એનું શ્રવણ કરવાથી અગ્નિષ્ટોમનું ફળ મળે છે. આ પ્રમાણે ભવિષ્યોત્તર પુરાણમાં કહેલું જયા એકાદશીનું વ્રત પૂર્ણ થયું. યહ કરોતિ નર ભક્તયા શ્રદ્ધાયુક્તો જયા વ્રતમ કલ્પકોટિ શતમ યાવદ્વૈ કુંઠે મોદતે ધ્રુવમ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય. આજની વિડીયો જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને જરૂર પ્રેસ કરો કે જેથી કરીને આવનારી આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી રહે. ધન્યવાદ.